હવે માથું બાથું નહીં કોણ હો,
આવી ગઈ તો
લોક થઈ જઈ જો.
હવે
એટલે જવા દે, જાજા માણસ થઈ ગયા ભાઈ, બે થઈ ગયા.
હાલો ઓટે ઓટે ઓટાવી લો ઓટે ઓટે ઓટાવી લો.
ના ના તેમાં હા Bye bye.
બાય બાય.
જય દ્વારકાધીશ, સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના વાગ્યા છે આઠ અને નીકળી ગયા છે ગાડી લઈને. આપણે રેગ્યુલર જ્યાં ફેરા કરી છે ત્યાંનો ફેરો છે અને ગાડીમાં ગ્રીસ ફોરાયું નથી, અવાજ આવે છે જમ્પરમાં, એમાં ટાયરમાં એમાં તડકો આવે છે, કારણ કે પાંચ છ દી પહેલાં ગાડી ધોઈ હતી ને તો પછી ગ્રીસ કરાવવું જરૂરી છે. તો પાંચ છ દીમાં આપણે ગ્રીસ કરાવ્યું નહોતું, તો હાઈવે ઉપર આવ્યા છીએ તો ગ્રીસવાળા આવી છે, તો હાઈવે ઉપર પહેલાં ગ્રીસ કરાવી લઈ અને પછી ગાડી ભરી આવી, પછી ડાયરેક્ટ રૂટમાં જાય. ચાલો હવે ગાડી લાગી છે આપણી, હજી થોડી કમતી ભરી છે. દ્વારકાધીશભાઈ મોજે મોજ. આમે પડી ને એ ગાડી પેલા લોડિંગ કરી છે અમારા રણછોડભાઈની. સાડા દસ વાગ્યા ગાડી લોડિંગ છે, કાંઈ માલ જાજો ભર્યો નથી, પણ બિલ આજે જાજા છે, ઓછામાં ઓછા દસથી બાર બિલ છે. આજે લેટે એવું થવાનું છે અને પાછી બીજી ટ્રીપ મારવાની છે. ચાલો તો પેલા બિલ બતાવી લે. જો એટલા બધા બિલ છે આજે. પહોંચી ગયા છે ત્રિકોણ બાગ્યા. હવે આપણો ને આપણો વિડીયો જોયો છે.
લેવાના હું તમારે?
હા, આજે ગાડી ખાલી થઈ ગઈ છે, હવે થોડી ગમતી બાકી આ થઈ જાય ને પછી રાજકોટમાં જ છીએ તો જમી લઈ, પછી પાછી ગાડી ભરવા જાય. બપોરના વાગ્યા છે બે, જમી લીધું છે અને હવે પાછા નીકળી છે બીજી ટ્રીપ ભરવા. જો બાડીમાં મારી દીકરી બાવો, કિચનભાઈ નો બાવો. હાલો ટાટા, હાંજે ચક્કર હો, હાંજે ચક્કર, અત્યારે તડકાની નહીં. હપ હપ. મસ્ત મજાની બીજી ગાડી ભરી લીધી છે, તડકો છે મસ્ત. હા હા, એકલા જ રખડતા મરદ માણસ એકલા જ રખડે. હજી એક મરદ મસ્ત મજાનો તડકો છે ને, બપોરના સાડા ત્રણ થયા, જોયો તડકો. રસ્તામાં કોઈ દેખાતું નથી, આગળ પાછળ કોઈ ક્યાંય દેખાતું નથી. મારા એકલાની જ ગાડી હાલે, તડકાનું કામ કરવું પડે. કામ તો કરવું જ પડશે, રોટલા ખાવા જોશે એટલે કામ કરવું પડશે.
રોડ પૂરો થઈ ગયો અને ઘરે આવી ગયા છે. હાલો જો ખાલી હમણાં હુકાય એટલે આખું સારી સારી દેખાઈ જાય છે. મોજા બોજાની જો મોજામાં બેગ પડ્યું, છોકરા આવેલા છે. આવ્યો
ઓયે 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 મને મને ઉચારજો.
આમ આમ જતો પેલા.
આ ઓયે ઓયે ઓયે
આ શું બોલે? હે, હું બોલે?
હું તો સ્ટાઈલમાં બધાને હસાવાની સ્ટાઈલ, હસાવાની સ્ટાઈલ.
હા પણ હા પણ હું બોલે શું મને એ સમજાય.
ઓકે ઓકે ઓજાવી લો, આવું બોલું.
હે,
ઓજે ઓજે ઓજાવી લો, આવું બોલું.
એટલે હું
એટલે હસાવાની સ્ટાઈલ.
હસાવાની સ્ટાઈલ. ઓય ઓય ઓય
ઓયે ઓયે ઓડે ઓડે ઓ.
તો એમ નહીં, આ આ કાંક બોલતો હોય કાંક શબ્દનું હોય છે તો ખરા ને, એટલે થાય હું.
ઈ તો હસાવાની સ્ટાઈલ કહું તો હું. ઓયે ઓયે ઓજાવી લો.
હા ભાઈ, આ હું બોલે કહ્યું મેલા
ઓયે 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 ઓજાવી લો.
ये हमारी भाषा है, तुमको मत समझ में आएगी।
ઓયે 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 ઓયે.
બધા આવી ગયા.
ગાગડા ये देखो. ઓકે ઓકે ઓટાવી લો. ઓકે ઓકે ઓટાવી લો.
ના ના, ધીમા.
Bye bye.
Bye bye, આવજો. હમણાં આવશે.
આ કપડા બદલાવા જાઉં છું, બહુ મજા આવે.
શું? ના ના, વિડીયો ઉતારી લીધો. મજામાં ને કા?
ઓજે ઓજે ઓટાવી લો.
તું કપડા બદલાવા જતો હતો?
કાતરું તા ઘડીક ને પછી મારે બદલાવા જાઉં.
હે,
ઘડીક ને પછી બદલાવા જાઉં. ઓજે ઓજે ઓટાવી લો.
પેલા કપડા બદલાવી લે જા.
મામા ઘડીક ને પછી બદલાવા.
મારી રાખો રે થોડીક વાર, આમ જો પરસેવો છે, હું હાથ પગ ધોઈ આવું, કપડા ચેન્જ કરી લઉં.
જાઓ તો.
ઓય, માથું બાથું નહીં કોણ હો,
ઓય, આવી ગયું.
એ તો
લોક થઈ જઈશ હો.
આવી
એલા જવા દે, જાજા માણસ થઈ ગયા ભાઈ, બે થઈ ગયા, હજી એક આવે.
હાલો.
હા, લવ કરવી હે,
મોબાઈલ મળી જશે.
લવ કરવી હે.
લાવ ચાલો.
જોઈજો.
જો મોબાઈલ લાય, જો પડી જાય મોબાઈલ. હા, ઉભો રહો, ઉભો રહો, પાર્ટી આવી, પાર્ટી પાર્ટી.
પાલટી.
દૂધ દૂધ પીઓ, દૂધ પીવાનું, દૂધ દૂધ.
हेलो, गर्मा गर्म जूस पी लेते हैं।
જ્યુસ નહીં, દૂધ.
जूस कहते हैं इसे।
હા.
आइस।
ઓકે, ઓલા જેવું યાદ આવ્યું કાં આયુષ? હે, જ્યુસ પી લો મોસંબી કા.
ऐसा कुछ भी बोलना आता है हमको। ऐसा क्या बोलना होता है हमको?
हमको
हमारी स्मूदी खानी है क्या तुमको?
ઓ બોલે ક્યાં સમજાય.
हमारी मूली खाली तुम लोगों दे। अब ऐसे दूध पी ले, गंदे गंदे हो।
એ મોટા બેન ખારા દે જો.
अब ऐसे दूध पी ले। જો બધા દૂધ પી લીધું.
હું સૌથી મોટો ઢગો.
ઢગો
હું હું નાની ઢગી.
ઢગી
આ ઢગી.
ડોકરી ડગી.
તો તો આયુષી બેબી,
હા.
આયુષી બેબી. તે કીધું ઢગી, અમે છોકરો જ કેતા તો છોકરી બની.
કોને બાકી છે?
તક્ષા અગાસી ઉપર શું કરવા આવ્યો? અગાસી વાળવા આવ્યો? હે, કાં વિડીયો ચાલુ કર્યો એટલે હાવણી મૂકી દીધી. હે હે ખોટું બોલ, સાચું બોલ.
હવા ખાવા આવ્યું.
હવા ખાવા કાંઈ નહીં, હાવણી જો વાંકા કઈ
આ એવું ના હોય ના.
નહોતો મારતો, ખોટું બોલવા કંઈક શરમ કરે.
ના.
આ દાંત કાઢે. મસ્ત નજારો છે, ઠંડો પવન આવે છે. અગાસી ઉપર બાપ દીકરા બે બેઠા છે.
ઓ નક્ષત્રી આવી છે, દેખાય જો વાહે.
એ
હા, નક્ષત્રી દેખાય, જોઈ જો.
આ નક્ષત્રી રહી. આ નક્ષત્રી નહીં, નક્ષત્ર.
નક્ષત્ર.
મને ભૂલવાડી દીધું.
હાલે વન ટુ થ્રી કઈ.
શંકર જય શંકર
ઢીંચીક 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 લે ઢીંચીક ઢીંચીક ઢીંચી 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 ઢીંચીક ઢીંચીક. પૂરું થઈ ગયું. એવું જ હોય.
આજનો vlog અહીંયા જ પૂરો કરી છે. તમને એવું લાગતું હોય કે આ ભાઈ અચાનક જ જમીન ગાડી લઈને નીકળી જાય છે, અચાનક રાત પડી જાય છે, અચાનક ડાયરેક્ટ વિડીયો પૂરો કરીને ગુડ નાઇટ જય દ્વારકાધીશ કહી દે છે, તો ભાઈ કામ ધંધો કરું છું, આખો દી થાક્યો હોય, વજન ઉપાડીને ઉપાડીને પાંચ હજારથી છ હજાર કિલો વજન ઉપાડું છું, ખાલી કરું છું, ટૂંકમાં પાંચ છ હજાર કિલો વજન ઉપડી જાય આખા દિવસનું. તો ક્યારેક વિડીયો બનાવતા ભૂલી જાઉં, એડિટ કરવામાં રાતના એક બે વાગી જાય છે, અપલોડ કરું છું. ઘણી એવી મુમેન્ટ બનતી હોય, વિડીયો ઉતારી ન શકતો હોય, કેપ્ચર ન કરી શકતો હોય, યાદ ન હોય, કામમાં પડ્યો એક ધારો. તો થોડોક સપોર્ટ કરો, લાઈક કરો વિડીયો, કોમેન્ટ કરો. નવો વિડીયો બનાવવાની ટ્રાય કરું છું અને વ્યવસ્થિત vlog બનાવવાનું હજી શીખું જ છું. Vlog બનાવતા આવડતા નથી મને, પણ ટ્રાય કરું છું. Try and try and you will be success, આવી એક ઇંગ્લિશની નાની કહાવત છે. બીજું તો કાંઈ બોલવા જેવું છે નહીં. જય દ્વારકાધીશ, મળશું નવા વ્લોગમાં. Good night.